ઓય, આ હું આમ નમલાની વાડીએ પડ્યો છો?
કાંઈ નહીં ભાઈ, ભૂખ લાગી.
થઈ ગઈ. હાલ તો આપણા વાઘેલા ધમાકાનું ચેલેન્જ કરી નાખી, પેટે ભરાઈ જાય ને વીયો છપાઈ જાય. હાલ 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 હાલો, પેટ ભરતા. ક્યાં જા?
ક્યાં જાવું?
આ ખાવું છે.
ક્યાં ખાવાનું?
અહીંયા અહીંયા ખાઈ નાખી ને.
અહીંયા નથી ખાવું. ક્યાં આમ ક્યાંક અંદર વહી જાય, નથી ખાવું.
તો ક્યાં ખાવું છે? હાલ જગા ગોતી લી, પછી આપણે કઈક કરીએ. તો મિત્રો ફાઇનલી જો pav bhaji challenge અમારો આવી ગયો છે. બે વર્ષે ચેલેન્જ થયો છે અને હવે જોઈએ અમે કે આમાં કોણ જાજી પાણીપુરી ખાઈ શકે છે અને કોણ નથી ખાઈ શકતું, એ આજ જોવાઈ જાય. આ ભાઈ છે ને મારો ભાઈજી, એ આમ બહુ આમ ટાયર કરતો હતો કે હું ખાઈ જાઉં, બધું ખાઈ જાઉં, બધી એને ખાલી વાતું થાય આમ થઈ ને. બાકીજી બાકીજી અરે બાકી જે કરી શકે ને એને અસલી મર્દ કહેવાય.
તો હમણાં જોવાઈ જાય, વાતો થાય હું થાય ને હમણાં જોવાય.
આમ નહીં ખાલી વાતું થાય, કાંઈ ના થાય. અરે ભાઈ તો ચાલુ કરી નાખ ખાવાનું તું તારે.
હા તો સજા માટે તૈયાર રહેજો. ઓકે,
અરે સજા માટે તારે ત્યારે રહેવાનું, થોડી ઘણી સજા યાદ છે ને?
હા તો કરજો ચાલો હવે.
જો યાર તો કર દે ચાલુ.
One two three start.
two three Start. હાલો ભાઈ રેડી, હાલો કરજે ચાલુ. આખી ચટણી ભરાઈને ખાવી છે, ચમચી આખી ચટણી ભરેલ ખાવી છે. જાય ક્યાં તું? તો ચો પાવ છે ભાઈ, બેની થાળીમાં જોઈ આવે. પાણી ના પાણી નાખ, પાણી રાખવાનું ના ગમે તો જાય નહીં. એક કમ્પ્લીટ.
બે કમ્પ્લીટ.
એ ના હો ભાઈ, એમ ના આવે, તું નાટક કરી ગયો ભાઈ.
પાવભાજી તીખી નથી ભાઈ, સાત વાગે રાખ્યું નહીં. તીખું તો તીખું તો ભાઈ, બહુ તીખી પાવભાજી.
પાણી લાવી ગેસ ઉતરીને પાણી લાવી. ધીમે ધીમે પાણી લાવી.
એ હજુ તો નથી ને કે હું થોડો મારા પૈસા તને, તું તો મને પૈસા દેતો નથી. દે પૈસા દી બંને પૈસા દી. હે, હું આવી તો નથી લેવાનો. તે પાવ હટાવીને રાખ્યું છે ભાઈ.
આય આય આય
ના ના, આજે આજે મારે નથી આવવાનું ભાઈ. ના હા, કમ ઓન, કમ આજા. તું કરતા है फोन पे बात कर लेना.
હવે કઈ ખબર નથી.
अरे फोन पे बात कर ले तब तक मैं खा लूंगा यार. बाकी तेरा भाई यार, छोड़ दे मुझे. कितनी बार भी तुमने नहीं छोड़ा, अब तो छोड़ दे.
બે એરિયા તારે ત્રણ એરિયા. શું સારું છે?
ના, નહીં હારું. હું તોય પણ જીતી જાય. મને ખબર હતું નહીં ખાઈ શક.
એ
અરે મારો ફોન ફેંકી દીધો. હે, મારા પાર્ટનર નો ફોન છે ભાઈ. કાંગલાથી કાંઈ ના થાય. ખવાતું ના તો ચેલેન્જ જ નથી લેવાતા તમારાથી. હાલ કેવા જાય યાર,
તો ભાઈ ખવાઈ ગયું મારે વધારે એટલે પેલું કીધું તો ખાતે નહીં.
બહુ સારું છે. ના, બહુ સારું છે, હવે સારું છે. તને હળવી ના નાખું ને તો કહી દે. મોડું મોડું બોલો ભાઈ. તડકો તો જો પડે ભાઈ.
ભાઈ કાંગડા રહેવા જ દે આમાં.
ભાઈ કાંગલા તું છે, તારી તો ભલી થાય. આમ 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 આમ.
હારું છે,
ભાઈના કોઈ દી હારે નહીં હો.
હારું પડશે. અહીંથી હારી જા, હાર માની જા, બધું પેટ ફાટી જશે.
આ મરચા ના હારે, તારે આલુ પડશે. નથી એમ હતું ને, મને ખબર હોય.
હવે પાટલાનું ક્લિપ ખોલવું પડશે.
હમ એ ચીટિંગ કહેવાય. પાટલાના ક્લિપ ના ખોલાય. જો પાટલાનું ક્લિપ ખોલ્યું ને તો તારે સીધું બે નંબર જવું પડશે. એ વાત યાદ રાખજે તું. એ ભાઈ, એ ભાઈ, એ એમ નહીં હાલો.
ઉલટી થાય.
એ માં શક્તિ દે ને માં, આ શું રહી છે બધું? શક્તિ દે ને માં. પેટમાં દુખે ને એના હિસાબે કાકડો નીકળી ગયો મારો પણ. આ એ ભાઈ છૂટી જાને ભાઈ, છૂટી જાને ભાઈ, પ્લીઝ ભાઈ, તને હાથ જોડું છું ભાઈ. એ ભાઈ મારું નતું આ. હું મસાલો બધો ખાઈ ગયો, તું નથી ખાયો કો.
ઘરેથી પાછું આવે.
આવે આવે જરૂર આવશે, કારણ કે હું જીતવાનો છું. પાછળથી કઈ નીકળે છે ભાઈ? નહીં, પાછળથી કંઈક નીકળે લાગે છે. શું છે? ઓહો હો, આજે કંઈક લાલ લાલ જેવું ખાધું છે ને પાછળથી કંઈક પીરું પીરું નીકળે છે. નીકળે તો છે, મને ખબર પડી ગઈ. ભાઈ ભાઈ હું જીતવાનો છું ભાઈ. શરમ નથી આવતી?
જગ્યા થઈ ગઈ હો, જગ્યા થઈ ગઈ.
હા હોય કરી જગત થઈ ગઈ. હવે હું શું કરીશ?
હજી જગ્યા કર લો,
કલે કલે હું ખાઈ લઉં.
હજી તારે આપવું પડ્યું.
અરે એ તો ખવાઈ જશે. એ એ અંદર ઉતરી જાય, ઉતરી જાય. હલવાઈમાં હલવાઈમાં ગળામાં ના હલવાઈ. હમ હા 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 હા. હમ કાકા મસાલો છે ને તું?
લેને
વાહ ભાઈ વાહ, શું વાત છે ભાઈ. ઓહો હો, ના ના એ તો નથી જોતું મારે હો, આ પડ્યું છે.
આજે
હજુ જોઈશે?
ત્યાંથી જવા માટે
એ ભાઈ એમને હાલો, હું ખાઈ જાય હો. એક જ મિનિટ હો ભાઈ. ના ભાઈ કેટલા ખાઈ ગયો છે? બાપા આ શું કર્યું તે? મારે હેને ભાઈ થોડી સજાનો બદલો વારવો તો તારી પાસે.
માઈ ગાંગલાવ, તમારું કામ નથી. માઈ ગાંગલાવ જવા દે.
કાંઈ વાંધો નહીં ભાઈ, તો હવે હાલો ભાઈ, હવે આપણે હે ને તો મિત્રો હું હારી ગયો છું અને આ મારો ભાઈ જીતી ગયો, બરોબર?
હા તો પછી હારી જાય તમે.
હવે આપણે આ ચેલેન્જ પૂરો કરી નાખી.
કા કા પૂરો ક્યાંથી કરવાનો?
કા પૂરો થઈ જાય ને ભાઈ, હવે શું છે?
તારો હજી સજા તો બાકી છે, પૂરો એમ ક્યાંથી કરે?
એ ના હો ભાઈ, સજા ના દેતો.
કા આ સજા બાકી પડી હજી.
મને માફ કરી દે, મને સજા નો દે ભાઈ.
ના ભાઈ બાકી છે સજા. તારો સજા લે પછી તારે ભાગી જાય. તારું કામ નથી મારે.
એવું થોડું હોય, સજા નો દે તો ભાઈ.
સજા તો આવશે જ તારો હમણાં.
ભાઈ મારાથી સજા નહીં થઈ ભાઈ. એ ભાઈ ભાઈ એ ભાઈ એ ભાઈ તે દી હૈદર ને લવિંગ ને જીરાન પાવડર ખાધું તું ભાઈ, પૂરું થઈ ગયું, હવે માફ કરી દે ભાઈ મને. એ ભાઈ એ આટલી બધી નહીં ભાઈ, થોડી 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 એ થોડી
સમસી આખી નથી થઈ હજી તો.
એ ભાઈ થોડીક તો ધોર નાખે ભાઈ.
આ પણ આ પણ નથી નાખી યાર, બસ તારા માટે માન રાખ.
ના આ થોડી થોડી નાખ દે આમાં.
ના ના આખી સમસીની વાત વાત હતી સમસીની.
થુ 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 થુ.
હાલે
એ સમજી એ પાવમાં નાખ દે ભાઈ. એ થોડી ના એ થોડીક એ ઓલા લુખી ચમચી થોડી ખવાય ભાઈ.
નથી નાખી. ના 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 એમને જ ખાવી જોઈએ.
એ એ લુખી લુખી ચટણી ના ખાવ. આમાં થોડી આમ બોલ, આમાંથી આમાં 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 થોડુંક નાખ દે ભાઈ.
માઈ કાંગલા તમારે થાય નહીં તો આવતું જ નથી તમારે ચેલેન્જ કરવા. કઈ આવો હતી.
એ આખું ક્યાં કાઢી નાખ્યું?
બસ બસ
આમાં નાખ દે ભાઈ.
બસ એ બસ ભાઈ, બસ એ બસ.
ઢોરમાં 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 ઢોરમાં
એ થોડું થોડું જરીક જરીક નાખવા દે ભાઈ,
એક તો પાવમાં નાખી દીધી, પછી હજી એમાં જ ઢોરવાની વાત કરે.
આટલું નહીં ખવાય ભાઈ મારે ત્યાં. ભાઈ રેવા દે ને, બીજી સજા તને માફ કરી દે, રેવા દે.
ના ના, મારી કોઈ દી સજા ના ના ના, હું કોઈ દી હારવાનો જ નથી, હું હારવાનો જ નથી.
તને વહમું લાગશે, આ તું હારી જયો, કઈ વાંધો નહીં, બીજું ખાઈ લો, મૂકી નહીં હું તને.
ઢોરમાં ખાઈ જા,
હા તો બીજી સજા માફ કરી દે, રેવા દે, રેવા દેજે.
હું હારવાનો જ નથી, હારવાનો જ નથી. હવે જો ભડાકા, જો ભડાકા આવે. હવે આગળ ક્યાંથી નીકળે? વાંથી નીકળે, કાનમાંથી નીકળે, ક્યાંથી નીકળે? હા, બાંધી ગયો. પાણી દે, પાણી દે, પાણી. મેં તો કીધું પાદી ગયો. ઉપર પાણી લાવ્યો, પાણી. લે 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 લે, પાણી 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 પાણી.
જોગી ગયો. હજી દે,
પાણી નથી દેવું,
હજી દે ભાઈ.
નથી દેવું.
હવે હું બાકી છે?
બાકી કઈ નથી. પાંચ મિનિટ રાહ જોવું, મજા આવે થોડી.
એ ના હો ભાઈ,
અમે જોયું ને અમને મજા આવે.
એક મિનિટ રાહ નથી જોવી મારે.
રાહ તો જોવી જ પડશે. આ તો પાણી દેવું નતું, પણ આ તો દઈ દીધી રે મારી રીતે.
આ હું હાલતા થઈ ગયા એમ ખા.
એમ થાય.
માં
માઈક આંગલો કરશો કોઈ ચેલેન્જ?
જિંદગીમાં ચેલેન્જ ના કરું.
એ તો તે દી એમ કીધું તું, પાણીપુરી ચેલેન્જમાં એમ કીધું કે જિંદગીમાં ના કર. કોઈ કઈ થાય જ નહીં.
હા,
માઈક આંગલો એમને પૈડા આવે ચેલેન્જ કરવા.
અગ્નિ મૂકી દીધી. લાવ ને પાણી દે ને ભાઈ.
પાણી થઈ પાણી હાલે
એ ભાઈ હા સર, અગ્નિ પાણી દે ને, પાણી દે ને. બેને બોલા બોલાતું નથી,
એટલે પાણી દે, પાણી દે, પાણી.
પાણી દે.
ચેલેન્જ પૂરો કરી નાખો, કરી નાખો, પૂરો પૂરો કરી નાખો.
કરી નાખો વિડીયો.